વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે બરોડા ડેરીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. બરોડા ડેરીના પ્રમુખના વિરોધીઓ પર પ્રહાર કરવામાં આવ્યા. દિનુ મામાએ પૂર્વ પ્રમુખ અજીત ઠાકોર છે ચેલેન્જ. હું ખુલ્લા મંચ પર ચર્ચા છે, આક્ષેપ સાબિત ન થાય તો કોર્ટમાં લઈ જવાની ચેતવણી. ડેરી વિવાદ વચ્ચે ચૂંટણી લઈને રાજકારણ જે છે ગરમાયું છે.
ડેરીનું સત્યાનાશ વરી ગયું છે, ટર્નઓવર ઘટી ગયું છે, દૂધનું વેચાણ બગડી ગયું છે. ત્યારે આવા અનુભવી રહી ચૂકેલા અજીતસિંહ ઠાકોરને મારો એક ઈશારો કે તમે તો 2012 પહેલાં આ સંઘની અંદર કોંગ્રેસ સમર્પિત વહીવટદારોએ રાજ કરેલું. હું પણ કોંગ્રેસમાં હતો એટલે મને એમની એક એક કહાની ખબર. જે આજે કહેવામાં આવે છે તો 2012 પહેલાં ડેરીનું દૂધ સંપાદન 3,74,000 લીટર હતું. ડેરીના એ વખતે કર્મચારીઓ 1400 હતા. તેદારનું ટર્નઓવર 2012 પહેલાં 633 કરોડનું હતું. એની જગ્યાએ આ સંઘમાં 12 વર્ષમાં, 13 વર્ષની અંદર એક પણ દિવસ વધારો થયો છે?